Girsomnath જિલ્લામાં એક માનવતાભરી પહેલ સામે આવી છે. સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામમાં સામાજિક કાર્યકર રામભાઈ વાળાએ જન્માષ્ટમીના પાવન પર્વે એક અનોખો ઉદાહરણ બેસાડ્યું છે. રામભાઈ વાળાએ નિર્ણય કર્યો છે કે ગામમાં કોઈપણ પરિવાર, જાતિ કે વર્ગનો ભેદભાવ વિના તહેવારના દિવસે ઉદાસ ન રહે, જેથી તેમણે પોતાના હાથે બનાવેલ ચોખ્ખા ઘી અને તેલમાં તળેલા ફાફડા, ગાંઠિયા, ભાવનગરના સ્પેશિયલ ગાંઠિયા, ચવાણું, સેવ તેમજ મીઠાઈનું બારસો કીટની વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ સેવા કાર્ય સમાજના ભાઈચારો અને સમરસતાની ભાવનાને આગળ ધપાવતું છે. રામભાઈ વાળાએ સાથે સમગ્ર જિલ્લામાં એક અપીલ પણ કરી છે કે દરેક ગામના સજ્જન અને શ્રીમંત વ્યક્તિઓએ આવા તહેવારોમાં જરૂરિયાતમંદોને ખુશીઓ આપી સમાજની સેવામાં ભાગ લેવો જોઈએ.
અમે જ્યાં ફરસાણની શ્રી કૃષ્ણ જન્મના દિવસે બારસો જેટલી કીટનું આયોજન કરેલ છે, તે અમે ગામના ઘરે ઘરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા માગીએ છીએ. અમારે સોથી દોઢસો જણાની ટીમ છે, જે છેલ્લા છ દિવસથી કાયમી ચોવીસ કલાક માટે કામ કરી અને આ કીટની તૈયાર કરેલ છે, જે અમે અગિયાર તારીખ સોમવારે સાડા દસ વાગ્યે ગામના સોરેથી વિતરણ કરવાના છે. ફરસાણમાં આપણે સેવ છે, ફાફડી છે, ચવાણું છે, મીઠાઈ છે, જે આપણે આશરે સાડા ત્રણ ચાર કિલોની એક કીટ છે, તેવી આપણે બારસો કીટની તૈયાર કરેલ છે, જે ગામ લોકોને ઘરે ઘરે આપણે આપશું.
જી.
અને જે આપણે આ કીટ તૈયાર કરી છે તે ગામ લોકોને ઘરે ઘરે પહોંચે અને તેનો તહેવાર સારી રીતે જાય તે માટે આપણે આયોજન કરેલ છે.
અમારા ગામના યુવાન એક સામાજિક કાર્યકર્તા રામભાઈ સામંતભાઈ વાળા એક એવી પહેલ કરી છે કે જન્માષ્ટમીના દિવસે ફરસાણનું વિતરણ કરવાનું છે.
જન્માષ્ટમીના.
બારસો જેવું કીટનું આયોજન કરેલ છે, તો અમારી સો જણાની ટીમ છે, એ અમે વિતરણ કરશું. જન્માષ્ટમીના પાવન તહેવાર નથી એક રામભાઈ સામંતભાઈ વાળા એક અનોખી પહેલ કરી છે, એ લોકો ગામ લોકો પર બિરદાવી રહ્યા છે.
Paresh Jadav, Divyang news, Girsomnath.